ઘરમાં ચકલીનું આવવું એ કઈ વાતનું સંકેત આપે છે? ઘરમાં ચકલીનું આવવું એ કોઈ સામાન્ય વાત નથી. વાસ્તુશાસ્ત્ર મુજબ ચકલી માત્ર એક નાનો પક્ષી જ નથી, પણ સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પવિત્ર સંકેત છે. તો આજના વિડીયોમાં આપણે વાસ્તુ મુજબ ચકલી આવવાના 5 શુભ સંકેતો વિશે જોઈશું. કહેવાય છે કે જ્યાં ચકલી પોતાના ઘોંસલા એટલે કે માળા બનાવે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં હંમેશા આનંદ, પ્રેમ અને શાંતિ ટકેલી રહે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં ચકલી આવવી એ ખૂબ જ શુભ અને સકારાત્મક નિશાની માનવામાં આવે છે. પક્ષીઓનું ઘરમાં આવવું વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રના મતે ઘણા સંકેત આપે છે. તેમાં પણ અમુક પક્ષીઓનું આગમન એ ખૂબ જ શુભ ગણાય છે. તેમનું ઘરમાં આવવું એ તમારા જીવનમાં નાના મોટા પરિવર્તન લાવે છે. ત્યારે જો તમારા ઘરમાં ચકલી પ્રવેશ કરે છે તો કઈ વાતનો સંકેત આપે છે તેમજ તે શુભ છે કે અશુભ તે જાણીશું. તો વાસ્તુ મુજબ ચકલી આવવાના 5 શુભ સંકેતો. પહેલું, જો ચકલી તમારા ઘરની બારી પર બેસે છે તો આ જીવનમાં પરિવર્તનનો સંકેત આપે છે, જેનાથી ભવિષ્યમાં સારા બદલાવ થવાનું માનવામાં આવે છે. વહેલી સવારે ચકલીને જોવું તમારો આખો દિવસ શુભ જવાના સંકેત આપે છે, તેમજ દરેક કાર્યમાં સફળતા મળે છે. બીજું, સુખ શાંતિનો સંકેત અને નકારાત્મક ઉર્જાનો નાશ. ચકલી જ્યાં વસે છે ત્યાં નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. ચકલી ઘરમાં આવે એટલે ઘરમાં શાંતિ અને આનંદમાં વધારો થાય છે. ત્રીજું, સંતાન સુખમાં વધારો. ચકલીનું ઘર બનાવવું એ સંતાન પ્રાપ્તિ માટે શુભ માનવામાં આવે છે. ચોથું, ધનલાભ અને સમૃદ્ધિ. વાસ્તુ મુજબ ચકલીનો વસવાટ કે ચહકાટ એ ઘરમાં માતા લક્ષ્મીના પ્રવેશનો સંકેત આપે છે. પાંચમું, નવા આરંભનો ઇશારો. જો ચકલી ઘરમાં વારંવાર આવતી હોય તો તે નવા શુભ પ્રસંગો કે અવસરો આવવાના હોય તેવો સંકેત આપે છે. તો મિત્રો, વિડીયોનો અંત કરતા હવે જે કોઈ મિત્રો વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાનું મંતવ્ય જરૂર જણાવજો. તો મિત્રો, મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાનું નામ અને અથવા માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો હવે આવા વીડિયો સાથે પાછા મળશું, તો આપણી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.